હેલો એવરીવન, કાલના સમૂહ સંચારના વિડીયોમાં આપણે ચેપ્ટર વન વિશે માહિતી મેળવી, જે હતું સંચાર પરિચય, જેમાં આપણે બેઝિક સંચારનો અર્થ, સંચારના વિવિધ પ્રકાર અને સંચાર એક વન ટુ વન પર્સન વચ્ચે કેવી રીતે થાય છે એ વિશે માહિતી મેળવી. પણ જ્યારે સંચાર લાખો કરોડો લોકો સુધી કોઈ આપણે માહિતી પહોંચાડવી હોય ત્યારે સંચાર કેવી રીતે શક્ય બને છે એ વિશે આજે આપણે ચેપ્ટર નંબર ટુમાં માહિતી મેળવીશું. ચાલો, તો હવે તેની સાથે જ આપણે શરૂ કરીએ ચેપ્ટર નંબર ટુ, જે છે સમૂહ સંચાર. એની અંદર આપણે જેટલા પોઈન્ટ્સ ધ્યાનમાં લેવાના છે અહીંયા લિસ્ટ આઉટ કરવામાં આવેલા છે, જેના જેના વિશે આપણે બ્રીફમાં માહિતી મેળવીશું. ફર્સ્ટ છે સમૂહ સંચારનો પરિચય, સેકન્ડ છે સમૂહ સંચારના કાર્યો, સમૂહ સંચારનો ઉદ્ભવ, કાગળ, મુદ્રણ અને સમૂહ સંચારના અલગ અલગ પ્રકાર. સમૂહ સંચારનો અર્થ ટુ પોઈન્ટ વન સૌથી આપણે સૌથી પહેલાં આપણે શરૂ કરીએ સમૂહ સંચારનો અર્થ. સમૂહ સંચારની એક નાનકડી વ્યાખ્યા હું કહું તો જાહેર સંચાર કે જે ઇલેક્ટ્રિક માધ્યમ કે મશીન દ્વારા લોકો સુધી પહોંચાડવામાં આવે છે એને કહી શકાય સમૂહ સંચાર. સમૂહ સંચાર કદાચ ઘણા મોટા વર્ગના લોકોને કે લાખો કરોડો લોકો સુધી પણ પહોંચાડી શકાય છે. તો હવે આપણે જોઈએ સમૂહ સંચારનો અર્થ. આ સંદેશાઓ લાખો અને કરોડો લોકો સુધી પહોંચાડવામાં કઈ રીતે આવે છે? તો એનો આન્સર છે સંચારના માધ્યમો દ્વારા. હવે તમને એ પ્રશ્ન થશે કે સંચારના માધ્યમો એટલે શું? તો સંચારના માધ્યમો એટલે તમે જે ડેઇલી ન્યૂઝપેપર વાંચો છો, સામાયિકો, ટેલિવિઝન, રેડિયો, ન્યૂ મીડિયા, આ તમામને સંચારના માધ્યમ તરીકે ઓળખવામાં આવે છે. સમૂહ સંચારને આ રીતે પણ વ્યાખ્યાયિત કરી શકાય: કોણ શું કહે છે, કયા માર્ગે, કોને, કેટલા પ્રભાવ. આઈનો નથી સમજ પડી? હવે આની બાજુમાં હું લખું છું કોણનો શબ્દ. કોણ એટલે સંચાર કરનાર, શું કહે છે એટલે સંદેશો કે જે આપણે લોકો સુધી પહોંચાડવાનો છે, કયા માર્ગે એટલે કયા માધ્યમ થ્રુ પહોંચાડવાનો છે, માધ્યમ એટલે સામાયિકો, વર્તમાનપત્રો, ટેલિવિઝન, રેડિયો જે આપણે જોયું, કોને એટલે જે વ્યક્તિને પહોંચાડવાનો છે તે, અને કેટલા પ્રભાવથી, માર્ગ કે માધ્યમ પર તેની અસર. આ રીતે સંચારને વ્યાખ્યાયિત કરી શકાય. કોણ? સંચાર કરનાર સંદેશો કયા માધ્યમ દ્વારા કે કયા માર્ગ પર વ્યક્તિ સુધી પહોંચાડે છે અને જે સંદેશો પહોંચાડ્યો છે તેનો પ્રભાવ કેવો પડ્યો છે એને સંચાર તરીકે વ્યાખ્યાયિત કરી શકાય. સમૂહ સંચારની આ જ વ્યાખ્યા હું તમને એક એક્ઝામ્પલ થ્રુ સમજાવું. જે હમણાં દરેક ટેલિવિઝન પર, દરેક રેડિયો પર જેની એડવર્ટાઇઝ આવે છે, આ સદીના મહાનાયક અમિતાભ બચ્ચનની એડ આવે છે, દો બૂંદ જિંદગી કી, જે પોલિયો નાબૂદીકરણ માટેની એડવર્ટાઇઝમેન્ટ છે, તો એના એના પરથી હું તમને આ સમજાવી શકું કે અમિતાભ બચ્ચન, દો બૂંદ જિંદગી કી, ટીવી, રેડિયો, જનતા, પબ્લિક, ભારતમાં પોલિયો લગભગ નાબૂદ થયો છે. હવે આની અંદર આપણે ઇન્ક્લુડ કરશું અમિતાભ બચ્ચન એટલે કોણ, જેનાથી સમૂહ સંચારની આખી વ્યાખ્યા આની અંદર ફૂલફિલ થશે. ધ્યાન આપજો. દો બૂંદ જિંદગી કી એ શું છે? સંદેશ. સંદેશ એટલે શું કહે છે તે. ટીવી અને રેડિયો આ શું છે? માધ્યમ કે માર્ગ, કયા માધ્યમ દ્વારા આ એડવર્ટાઇઝમેન્ટ થાય છે તે. જનતા, પબ્લિક એટલે લક્ષિત જે ઓડિયન્સ છે તે, એટલે જે વ્યક્તિ સુધી આપણે પહોંચાડવાનું છે તે. ભારતમાં પોલિયો લગભગ નાબૂદ થઈ ગયો છે આ એડવર્ટાઇઝમેન્ટને કારણે, તો એનો પ્રભાવ પબ્લિક પર કેવી રીતે પડ્યો છે તે. આ દરેક વસ્તુ ફૂલફિલ થઈ ગઈ. કોણ, શું કહે છે, એનું માધ્યમ, વ્યક્તિ, જે લક્ષિત ઓડિયન્સ સુધી આપણે જે પણ પહોંચાડવું હતું પોલિયો નાબૂદીકરણનો મેસેજ, એ આ એડવર્ટાઇઝમેન્ટ થ્રુ કે આ વ્યાખ્યા આની અંદર એ થઈ એવું કહેવાય. અને એનો પ્રભાવ એ આવ્યો છે કે ભારતમાંથી પોલિયો લગભગ નાબૂદ જ થઈ ગયો છે. હવે આપણે નેક્સ્ટ જોઈએ ટુ પોઈન્ટ ટુ, સમૂહ સંચારના કાર્યો. સમૂહ સંચારના કાર્યોમાં શેનો સમાવેશ થાય છે? લાખો કરોડો જે લોકો સુધી આપણે સમૂહ સંચાર ફેલાવવો છે તેને માહિતી, શિક્ષણ અને મનોરંજન પૂરું પાડવું. હવે આપણે સમૂહ સંચારના કાર્યો, જેમાં માહિતી વિશે થોડું ઊંડાણપૂર્વક ભણીએ. નરેન્દ્ર મોદીએ મન કી બાત દ્વારા લોકોમાં જાગૃતિ ફેલાવી. ટ્રમ્પે પોતાની દેશની આર્થિક વ્યવસ્થા જાળવવા સંપૂર્ણ લોકડાઉનને ફગાવ્યું. ચીનના વુહાનમાં વાયરસને કારણે લોકોના મૃત્યુ. ઇટલીમાં વાયરસના વધુ પડતા પ્રકોપને કારણે શવને દફનાવવા પણ જગ્યા ખૂટી. દૂરદર્શન પર રામાયણ અને મહાભારતનું પુનઃ પ્રસારણ. સંચારના કાર્યોમાં માહિતી વિશે તમે જોયું. હવે આપણે શિક્ષણ તરફ થોડી નજર દોડાવીએ. હમણાંની પરિસ્થિતિ મુજબ ઘણા ડૉક્ટરો રેડિયો, ટેલિવિઝન અને સોશિયલ મીડિયા થ્રુ આપણને વારે વારે ગાઈડ કરી રહ્યા છે કે સાબુથી હાથ ધો, વાયરસ થવાના કારણો, તેને ફેલાતો કેવી રીતે અટકાવવો વગેરે વિશે આપણને શિક્ષિત કરી રહ્યા છે. હું બીજું એક એક્ઝામ્પલ આપું તો શિક્ષણ વિશે કે અમારી સંસ્થા VIOS તમારો આ ટાઈમનો તમે સદુપયોગ કરી શકો એના માટે ડેલી લેસન વિડીયો રોજને રોજ અપલોડ કરે છે કે તમારું ભણતર અહીંયા અટકે નહીં અને તમે તમારા સમયનો સદુપયોગ કરી શકો. હવે મનોરંજન વિશે જોઈએ. મનોરંજન આપણી ડેઇલી લાઈફમાં એટલું જ આવશ્યક છે. તમે ડેઇલી ધારાવાહિકો, ફિલ્મો એ બધું જોવો જ છો. તો તમામ વ્યવસાયિક ધારાવાહિકો, વ્યક્તિગત જે ફિલ્મો હોય છે એ બધા ધારાવાહિક.